આપણે વાત કરવી છે પોલીસના સ્વાભિમાનની. જેણે ખાખી પહેરી છે તેનું પોતાની માન છે, અભિમાન છે અને સ્વાભિમાન છે. પણ રાજનેતા અને સિનિયર અધિકારીઓ એવું માને છે કે આ અમારા તાબામાં રહેલા અમારા કર્મચારીઓ એ તો અમારા પાલતુ છે, અમે તેમના ગળામાં પટ્ટો બાંધ્યો છે, છું કહીશું તો તે છું થશે અને બેસી જા કહીશું તો બેસી જા બેસી જશે. પણ વલસાડના એક મહિલા અધિકારીએ પોતાના અધિકારીઓને કહી દીધું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હર્ષ સંઘવીની ભાષામાં તેમણે વાત કરી, બધું જ થશે પણ નિયમ પ્રમાણે થશે, નિયમની બહાર વાત કરશો તો કંઈ નહીં થાય. આ મહિલા અધિકારીને સલામ છે જેણે પોતાની નોકરીને દાવ પર લગાડી પોતાના સિનિયરને કાયદો બતાડવાનું કામ કર્યું છે. વલસાડની આ મહિલા અધિકારીને લઈને આજે હું અને મારા સાથી કિરણ કાપુરે ખુલીને વાત કરીશું. કિરણના મનમાં ઘણા સવાલ છે. કિરણ પૂછશે સવાલ, તમારો અવાજ બની તમારી વાત કરશે અને હું જવાબ આપીશ ગુજરાત પોલીસનો અવાજ બની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, સાઉથની પિક્ચરમાં આપણે જોઈએ છે કે પેલો પોલીસ સ્ટેશનમાં આવે ને ગન કાઢીને આમ કોઈક મૂકે ને પોલીસ અધિકારીઓ કશું કરી ના શકે. એવી જ ઘટના છવ્વીસ માર્ચના રોજ વલસાડમાં બની હતી. એક વેપારી આવે છે અને ગન કાઢીને મૂકે છે ને એએસઆઈ જે મહિલા પોલીસ અધિકારી છે, જેણે એમના માણસને કોઈને પકડ્યો છે અને પછી કોઈ પોલીસ સ્ટાફ એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી, એવી છે લાંછન રૂપવાળી ઘટના છે. તો સૌથી પહેલાં કે ભાઈ, જ્યારે આવી રીતે ઘટના બને છે ત્યારે શું ફિલિંગ આવે એક પોલીસ અધિકારી તરીકે જે પ્રામાણિકપણે એક કાર્યવાહી કરી રહ્યો છે?
હમ પહેલી વસ્તુ કિરણ એવું કહેવાની કે સાઉથના ફિલ્મોમાં કે હિન્દી ફિલ્મોમાં જે કંઈ આપણે જોઈએ છે પોલીસની ભૂમિકા, એ કંઈ કાલ્પનિક હોતું નથી, જે કંઈ સમાજમાં ખરેખર ચાલે છે.
હમ હમ
મને એવું લાગે છે કે પિક્ચરોમાં તો જે રીતના પોલીસ બતાડે છે ને, એટલે પોલીસની નકારાત્મક ભૂમિકા, એ તો વાસ્તવિક પોલીસની નકારાત્મક ભૂમિકા કરતાં બહુ ઓછી બતાડે છે.
અચ્છા. હમ
સ્થિતિ એના કરતાં વધારે ખરાબ છે.
હમ
હવે એક મહિલા પોલીસ અમલદાર છે જે હજી હમણાં જ બે હજાર ત્રેવીસમાં પોલીસ ફોર્સમાં જોડાય છે. નવા નવા જે પોલીસ અમલદાર પોલીસ ફોર્સમાં આવે એની એક કલ્પના હોય છે, એનું એક સ્વપ્ન હોય છે કે હું પોલીસ થયા પછી આવી આવી રીતના કામ કરીશ. મને એવું લાગે છે કે એમનું એ સ્વપ્ન, એ આદર્શ સ્વપ્ન એ તો લગભગ છ મહિનામાં જ તૂટી જતું હશે, કારણ કે એવી આદર્શ સ્થિતિ પોલીસની છે નહીં.
હમ હમ હમ
અહીંયા પોલીસ કાં કોઈ ધારાસભ્યની છે, કાં કોઈક સાહેબની નો માણસ છે, તો કોઈક નેતાનો માણસ છે, કોઈક ગુંડાનો માણસ છે, કોઈક વેપારીનો માણસ છે.
હમ
પોલીસ પર એક કોઈને કોઈના ટેગ લાગેલા છે. પણ જે સ્વતંત્ર પોલીસ છે બહુ ઓછા લોકો એવા રહ્યા છે. અને મને એવું લાગે છે કે આજે વલસાડના મહિલા એએસઆઈ છે, જે ડાયરેક્ટ એએસઆઈ તરીકે પોલીસ ફોર્સમાં આવ્યા છે અને પોલીસ ફોર્સની અંદર જે સૌથી પહેલો અમલદાર છે ને, જેના માટે આપણે ઓફિસર શબ્દ વાપરી શકીએ, એ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર છે.
હમ હમ હમ
એટલે જ્યારે ફર્સ્ટ ઓફિસર સાથે પોલીસ સ્ટેશનમાં એક ત્યાંનો સ્થાનિક વેપારી જેની બહુ વગ છે, એસપીથી લઈ આઈજી સુધી, મંત્રી સુધી, સંત્રી સુધી, એ તમારા ટેબલ ઉપર વાત કરતાં કરતાં પિસ્ટલ મૂકી દે છે. ભલે એની લાઇસન્સવાળી એ વેપારીની પિસ્ટલ હતી, પણ એ બહુ સૂચક છે. એ તમને શું કન્વે કરવા માગે છે?
હમ એ તો ડરાવવા જ માંગે છે.
ખાલી હા હા ખાલી શબ્દોથી નહીં, એ તમને બતાડવા પણ માગે છે કે મારી સત્તા જુઓ કે હું તમારા પોલીસ સ્ટેશનમાં તમારા ટેબલ ઉપર પિસ્ટલ મૂકું.
હમ હમ
આ જે મહિલા પોલીસ અમલદાર છે, તારો સવાલ એવો હતો કે એને શું થયું હશે ત્યારે?
હમ
આ મહિલા પોલીસ અમલદારને ત્યારે તો એવું થયું હશે કે કોઈ માણસ મારા ટેબલ ઉપર વેપન મૂકે, મને ધમકાવનારો માણસ. ત્યારે એને એવી અપેક્ષા હશે કે આજુબાજુ રહેલા પોલીસ અમલદારો છે કે પોલીસ કર્મચારીઓ છે એની મદદે આવશે,
હમ હમ
પણ એવું થતું નથી કમનસીબ.
હમ
એટલે આ મહિલા પોલીસ ઓફિસર જઈને પોલીસ ઇન્સ્પેક્ટરની ચેમ્બરમાં જાય છે અને ત્યાં આગળ આખી વાત મૂકે છે. અને ત્યારે પોલીસ ઓફિસર, પોલીસ ઇન્સ્પેક્ટરે તો ખરેખર તરત ખુરશીમાંથી ઊભા થઈ જવું જોઈએ અને જેને જે ભાષામાં સમજાય એ ભાષામાં એની સાથે વાત કરવી જોઈએ, પણ એવું થતું નથી.
હમ હમ
અને એવું કહે છે કે હું આ માણસને ઓળખું છું અને એ તને નુકસાન નહીં પહોંચાડે એની મને ખબર છે. મને એવું લાગે છે કે આ જે મહિલા પોલીસ અધિકારી છે એની જિંદગીનો સૌથી મોટો લાચારીનો દિવસ હશે.
હમ હમ પણ જ્યારે આવી રીતે કોઈ કાર્યવાહી થતી હોય અને તમારો ઉપરી અધિકારી એ હુકમ આપે કાં તો એવો નિર્દેશ કરે તમને કે ભાઈ આપણે આમ નહીં આમ કરવાનું છે, ત્યારે કોઈ જે નીચેના અધિકાર છે એની જોડે કઈ વિકલ્પ બચે છે કે પોલીસનું માળખું?
હમ નહીં, એટલે ખરેખર આ આ જ કેસની આપણે વાત કરીએ તો આ જ કેસની અંદર જ્યારે મહિલા ઓફિસર રસ્તા ઉપર હતા અને એક પિકઅપ વાનમાં માણસો બેસાડેલા હતા, એ વાનને પકડે છે. ખરેખર પિકઅપ વાનમાં માણસ ન બેસાડી શકાય નિયમ પ્રમાણે, એમાં માલ સામાન જ તમે ટો કરી શકો.
હમ હમ
એટલે એને પકડીને લાવે છે પોલીસ સ્ટેશન. ત્યારે ઘણા બધા અધિકારીઓના વિભાગના લોકોના ફોન આવે છે આ મહિલા અધિકારી પર કે જવા દો આને, આ ડ્રાઈવરને. ત્યારે મહિલા અધિકારી પોતાની મર્યાદા બતાડે છે કે કાર્યવાહી થઈ ચૂકી છે, એરેસ્ટ કરવા સિવાય વિકલ્પ નથી. ત્યારે આ પોલીસ સ્ટેશનના જે ઇન્સ્પેક્ટર છે, જેને આપણે થાણા અમલદાર કહીએ છીએ, એ પોતે પણ આ એએસઆઈને ફોન કરે છે કે તમે ડ્રાઈવરને જવા દો.
હમ હમ
ત્યારે પણ એવું કહે છે કે ગુનો દાખલ થઈ ગયો છે, એરેસ્ટ કરવા જ પડશે.
હમ
ત્યારે એવું કે સારું તો એરેસ્ટ કરો અને જામીન આપો.
હમ
હવે જેનું કામ નહોતું જામીન આપવાનું, પણ આદેશ મળ્યો હતો એટલે જામીનની પ્રક્રિયા ચલા એ ચાલુ કરી હતી.
હમ
ત્યાં સ્થાનિક એક આગેવાન છે જે બહુ વગદાર છે. વગદાર એટલા માટે છે કે પોલીસ સ્ટેશનમાંથી કોઈ દિવસ ફોન આવે કે આ કામ કરવાનું છે, પેલું કામ કરવાનું છે, વાહન જોઈએ છે, તો એ પૂરું પાડે છે.
હમ
એ સંદર્ભમાં એ વગદાર છે.
પણ એટલે એ જામીન આપવા આવ્યા હતા અને નારાજ થઈ જાય છે, કેમ અમને મને આટલી વાર બેસાડે. એવું લાગ્યું કે જામીન એટલે તો કે ચાવી આપવાની હશે, એવી રીતના જામીન થઈ જાય, પણ એની એક પ્રોસિજર હોય છે. હવે તારો સવાલ જે છે કે જ્યારે પોલીસ અમલદાર પાસે આ પ્રકારની સૂચના આવે ત્યારે શું કરવું? બહુ ઓછા અમલદારો એવા છે કે જે ના પાડતા શીખ્યા છે.
અચ્છા,
કે આ નિયમ પ્રમાણે નથી અને હું નહીં કરું, તમે મને માફ કરો, તમે મને મારી કાં બદલી કરાવી દો, કાં મારી મારું મને ટ્રાન્સફર કરાવી, એટલે મને અહીંથી ખસેડી લો, પણ હું આ પ્રકારના ખોટા આદેશ નહીં માનું. અને જે લોકો આવું ના નથી કહેતા શીખ્યા એ લોકોની સ્થિતિ બહુ ખરાબ થાય છે ભવિષ્યમાં. હું ઉદાહરણ આપીશ કે અમદાવાદના જે પોલીસ એન્કાઉન્ટરો છે એમાં આખી જે ટીમ હતી નીચેની, એ ટીમને ખબર હતી આપણે ખોટું કરીએ છીએ, સાહેબ ખોટો આદેશ આપે છે, જે ટેરરિસ્ટ નથી એને ટેરરિસ્ટ બનાવી દઈએ છીએ અને પછી આપણે એને મારીએ છીએ, પણ ના પાડવાની હિંમત નહોતી. અને ના પાડવાની હિંમત નહોતી માટે પાંચ પાંચ છ છ વર્ષ, સાત સાત વર્ષ એ લોકોને જેલમાં જવું પડ્યું.
આ એન્કાઉન્ટરની ઘટના તો બહાર થઈ હતી, એટલે એમાં કોઈ સીસીટીવી કે કોઈ એમાં એવું હતું નહીં. એ વખત પણ એવો છે કે ત્યારે સીસીટીવી નહોતા, પણ આ જે ઘટના છે
તે તે પૂછ્યું એટલે મને તરત જ યાદ આવ્યું, હું વચ્ચે તને અટકાવું છું કે આપણો જ કેસ લો ને, આપણે એક સ્ટોરી કરીએ છીએ કે અમદાવાદના ફલાણા વિસ્તારની અંદર દારૂ જુગારના અડ્ડા ચાલે છે, તો પોલીસ કમિશનર ઇન્ક્વાયરી આપે છે. ઇન્ક્વાયરીની અંદર ક્યાંય એવું લખ્યું નહોતું કે ભાઈ prashant dayalનું ની પૂછપરછ કરવી, એમને તો ગોમતીપુરની કરવાની હતી, કાગળ ઉપર પોલીસ કમિશનર સાચા હતા, પણ એક વર્બલ સૂચના આવે છે, મૌખિક આદેશ આવે છે કે prashant dayalની પૂછપરછ કરવાની, આખરી પૂછપરછ કરવાની, અને થાકી જાય ત્રાસી જાય એવી કરવાની. તો આપણા કેસમાં ક્યાં કોઈ પોલીસ અમલદારે ના પાડી કે સાહેબ આ ખોટો આદેશ છે, અમે આ નહીં માનીએ. આપણને પાંચ કલાક બેસાડી જ રાખ્યા હતા ને આ જ ઓફિસમાં, ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાંચ કલાક સુધી મારી પૂછપરછ કરતી. તો ના પાડવાની હિંમત બહુ મર્દ ઓફિસરોમાં ઓછા ઓછી હોય છે.
પણ હું ખાલી એવું પૂછું છું કે જેમ કે આપણી ઓફિસમાં એક પ્રથા છે કે યાર આ સ્ટોરી ના થાય એમ.
હા, આપણે
તો એવું એવું કોઈ પોલીસમાં એવું કહેવા વાળું નહોતું કે ભાઈ આ કાર્યવાહી ના થાય?
નહીં. પોલીસમાં શું થાય છે કે પોલીસના જે નાના કર્મચારીઓ છે એમને બધું જ સાચા કે ખોટા બધા જ આદેશો શિસ્તના નામે પાળવાના હોય છે. તમે ના પાડો એટલે તમે અશિસ્ત આચરો છો એવું એક માહોલ ઊભો કરી તમારી સામે કાર્યવાહી કરવામાં આવે છે.
પણ સીસીટીવી વાળો કે આ ઘટના આખે આખી સીસીટીવીમાં કેદ થઈ છે, આ એએસઆઈની ઘટના, તો એના પર કઈ ઉપરના લેવલ પર કાર્યવાહી થાય, પીઆઈ દંડાય, એવું કશું ના થાય?
સૌથી અગત્યનું તો એવું હતું કે આ મહિલા, આ અધિકારી છે પોતાના ઇન્સ્પેક્ટરને જ જાણ કરે છે આ બનાવની કે મારી સાથે આવું બહાર થઈ રહ્યું છે જુઓ, તો એ તસદી પણ નથી લેતા.
એ એટલે પેલો માણસ જે છે કે થોડી ઘણી પોલીસને મદદ કરતો હશે તો એને શું તમે માથે બેસાડશો? તમારે તસદી તો લેવાની ને કે ભાઈ તું પૈસા આપતો હોય કે મદદ કરતો હોય કે સિમેન્ટ લાવતો હોય કે ઈંટ લાવતો હોય કે ગાડી આપતો હોય પોલીસના કામ માટે, તો તું અમારા માથે બેસીશ અને તું અમારા જ પોલીસ સ્ટેશનમાં આવી અમારે એક અમલદારને, હું તો કહું કોન્સ્ટેબલ પણ કેમ ના હોત, કોન્સ્ટેબલ સામે પણ કોઈ બોલવાની હિંમત કેવી રીતના કરે?
પણ પોલીસને આ ટેકન ફોર ગ્રાન્ટેડ લેવાની આખી જે ઘટનાઓ બની રહી છે વારંવાર, તો એવું કેમ કે પોલીસની છાપ એવી બની ગઈ છે, કાં તો સમયાંતરે આપણે એવા ન્યૂઝ કે ભાઈ આ પોલીસને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધું, સામાન્ય માણસ નહીં લઈ શકતો, પણ જે ઉપરના વર્ગ છે સમાજનો એ તો ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ રહ્યો છે.
હવે તો મને એવું લાગે છે કે જે નવા લોકો આવ્યા છે પોલીસમાં, જુવાન લોકો આવ્યા છે, એમણે આ ઇનિશિયેટિવ લેવો પડશે કે આ નિયમ બહારનું કામ છે પણ અમે નહીં કરીએ. હવે તું તારો જે સવાલ છે ને કે કેમ ના નથી પાડતા, એનો જવાબ એવો છે કે દરેકને એવું છે કે મને સારું પોસ્ટિંગ જોઈએ છે, મને પોલીસ સ્ટેશન જોઈએ છે, મને ક્રાઇમ બ્રાન્ચ જોઈએ છે, મને પીસીબી જોઈએ છે, મને એસઓજીમાં મને પોસ્ટિંગ જોઈએ છે. અને આ બધા જે આ પ્રકારના આદેશો છે ને, જેને આપણે કાયદાની ભાષામાં ખોટા કહીએ છીએ, એવા આદેશો મોટે ભાગે આવા લોકોને જ મળતા હોય છે. થાણા અમલદારને મળે છે, ક્રાઇમ બ્રાન્ચને મળે છે, એસઓજીને મળે છે, પીસીબીને મળે છે. અને એમને એવું લાગે છે કે આ બહુ મલાઈદાર જગ્યાઓ છે, અહીંયા સુખ સગવડ ભરી જિંદગીમાંની વ્યવસ્થા થઈ શકે એવી છે, એટલે લોકો આ બધા ખોટા આદેશો સાંભળે છે અને માને છે.
પણ આમાં કેવું છે કે જેમ કે મારા જેવાને જે પોલીસ સાથે એટલો સંકળાયેલા નથી, એમની ન્યૂઝ જ સાંભળે છે, તો એ લોકોને એવું નહીં થતું હોય કે ભાઈ લોકોમાં અમારી શું છાપ જશે, લોકો અમને કેવી રીતે જોશે?
નહીં, લોકો વાળો આખો પર્સપેક્ટિવ હવે ભૂલાઈ ગયો છે.
અચ્છા, હા,
બરાબર છે. પોલીસની તકલીફ એવી હોય છે કે જ્યાં સુધી પોલીસ નથી હોતો, એટલે વિદ્યાર્થી હોય છે કે કોલેજમાં હોય છે, નોકરીની શોધમાં હોય છે, ત્યારે એને પોતાને જ પોલીસની બીક લાગતી હોય છે. અને પછી જ્યારે પોલીસ થઈ જાય છે ત્યારે એને ખબર નથી પડતી અથવા ખબર પડે છે તો એને મજા આવે છે કે લોકો એનાથી ડરવા લાગે છે. આવી સ્થિતિ નિર્માણ થાય છે. અને ત્યારે એ લોકો શું માને છે, લોકો શું કામ ડરે છે મારાથી, એવું એને કોઈ દિવસ વિચાર જ નથી આવતો. એને મજા આવી જાય છે, આ એક પાવર છે કે કોઈક મારાથી ડરે, મને કોઈક સાહેબ કે હું જઉં તો એ ઊભો થઈ જાય, આ સાંભળવાની આદત પડી જાય છે. એટલે પબ્લિક પર્સપેક્ટિવ છે ને, એનો વિચાર જ નથી આવતો કોઈ દિવસ.
અને આ વલસાડના ગ્રામ્ય વિસ્તારમાં બનેલી ઘટના છે, ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બનેલી ઘટના છે.
ગ્રામ્ય પોલીસ સ્ટેશન
તો આ જે આવી તો અનેક ઘટનાઓ હશે જે બહાર નહીં આવતી હોય, આ તો એવું થયું કે આ કોઈક રીતે બહાર આવી એની ન્યૂઝ સ્ટોરી બની.
ના, બહાર એટલા માટે આવી કે આ મહિલા ઓફિસરે સ્ટેન્ડ લીધું કે આ તો નહીં ચાલે, એટલા માટે બહાર આવી.
અને અત્યારે જે રીતના સિનિયર અધિકારીઓ લાચાર, બેબસ અને માયકાંગલા શબ્દ વધારે પડતો છે છતાં હું વાપરીશ, થઈ ગયા છે કે એમણે કોઈ દિવસ ગુજરાત પોલીસમાં કામ કરતા સતીશ વર્મા કે પછી Atul Karwal, A K Singh, P K Jha જેવા મર્દ ઓફિસરને જોયા નથી કામ કરતા કે ભાઈ તમે અમારા ઓફિસરને બોલશો, અમારા ઓફિસર વિશે વાત કરશો તો ગયા, આ તો સહન નહીં થાય. હું ઉદાહરણ આપીશ કે ઓગણીસો અઠ્ઠાણુંમાં કેશુભાઈ પટેલની સરકાર હતી અને અમદાવાદના વાડજ વિસ્તારમાં પથ્થરમારો થાય છે. આ પથ્થરમારા દરમિયાન એક પોલીસ ઇન્સ્પેક્ટર જાદવ અકસ્માતે પડી જાય છે અને હાર્ટ એટેકથી એમનું ડેથ થાય છે. પણ પોલીસને એવું લાગે છે કે અમારા અધિકારી પથ્થરમારામાં મરી ગયા. પછી પોલીસ એટ્રોસિટી સ્ટાર્ટ કરે છે, ખૂબ લોકોને ફટકારે છે. આ ઘટના વખતે ત્યાં આગળ તરત સિનિયર ઓફિસરો A K Sharma, sorry A K Surolia, Atul Karwal, Satish Verma, P K Jha, આ બધા આવી જાય છે, કારણ કે આ બધા ત્યારે ડેપ્યુટી પોલીસ કમિશનરો હતા અને ભાજપના ધારાસભ્ય યતીન ઓઝા હતા. એ લોક જનપ્રતિનિધિ હતા એટલે લોકોની ફરિયાદને કારણે આવ્યા હતા, બટ એ આવી રીતે બેફામ ગાળો બોલતા હતા પોલીસને. હવે આ જે ઓફિસરો આઈપીએસ અધિકારીઓ હતા એમને થયું કે એક તો અમારો ઓફિસર મરી ગયો છે અને તમે જનપ્રતિનિધિ છો, બરાબર છે, તમે વિધાનસભાના સભ્યો છો અને અમને ગાળો આપો છો, અમારા પોલીસને ગાળો આપો છો, અને એ લોકોએ એને ફટકાર્યા હતા યતીન ઓઝાને. તો એ કૌવત, એ જમીર મને લાગે છે કે અત્યારના કોઈ આઈપીએસોમાં રહ્યું નથી કે પોતાના નાના કર્મચારીને કોઈ બોલી જાય, પછી લુખ્ખો હોય, ટપોરી હોય, પોલિટિશિયન હોય, ધારાસભ્ય હોય, કોઈ પણ હોય, મારા તાબાના અમલદારને તમે બોલવાની હિંમત કરો તો તમારા દાંત તોડી નાખીશ, એ કહેવાનું જમીર આજના આઈપીએસો ગુમાવી ચૂક્યા છે. અને આ નીચેનો માણસ પણ એટલા માટે આ કૌવત દેખાડતો નથી કે તું અમને ગાળ તો આપી જો, તારું મોઢું ના તોડી નાખું તો તું મને કહેજે, એટલા માટે નથી. હું યાદ કરાવું કે જીવનભાઈ પટેલનું નિધન થયું હતું અને છબીલદાસ મહેતા સીએમ થયા હતા અને પોરબંદરની અંદર ગુંડાગીરીએ માઝા મૂકી હતી. એવું કહેવાતું કહેવાતું કે એક અલગ રાજ્ય જેવું થઈ ગયું છે, ત્યાંના પોતાના કાયદા અલગ હતા, ઘણી બધી ગેંગો ત્યાં ચાલતી હતી અને સતીશ વર્માને ત્યાં એસપી તરીકે મૂકવામાં આવ્યા. અને આજે જે પોરબંદર શાંત છે એની ક્રેડિટ કોઈને જતી હોય તો સતીશ વર્માને જાય. એ એ ગાળા દરમિયાન લગભગ બધા ગેંગસ્ટર તો પકડાયા પણ અઢાર કરતાં વધુ એન્કાઉન્ટર્સ થયા હતા. હવે સમય આગળ વધ્યો ત્યારે સતીશ વર્માની બહુ વાહવાહી થઈ વગેરે થયું અને બે હજાર દસના અરસામાં ઇશરત જહાનનો જે બનાવટી એન્કાઉન્ટર કેસ હતો એની તપાસ સતીશ વર્માને સોંપવામાં આવી અને સરકારની ઈચ્છા એવી હતી કે આમાં કશું જ ખોટું નથી એવો એક રિપોર્ટ સતીશ વર્માએ આપવો જોઈએ. પણ સતીશ વર્મા જરા સત્યની નજીક જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એટલે સરકારે પોરબંદરની એમની ફાઇલ ખોલી નાખી કે તમે પોરબંદરમાં જે બનાવટી એન્કાઉન્ટર કર્યા હતા ને, હવે આપણે એનો હિસાબ કરીશું.
હવે જ્યારે જ્યારે એન્કાઉન્ટર થાય છે ને ત્યારે સ્પોટ ઉપર જનારો માણસ, આવી કોઈ પણ ઘટના વખતે જનારો માણસ પીએસઆઈ હોય છે, એએસઆઈ હોય છે કે પીઆઈ હોય છે, અને એ લોકો જ આ પ્રકારના કામ કરતા હોય છે પોલીસ એક્શનમાં આવે ત્યારે. હવે ફસાવાના હતા સરકારને સતીશ વર્માને, પણ સ્પોટ ઉપર તો નાના માણસો હતા. મને મારી જાણકારી કહે છે અને મને સતીશ વર્મા માટે માન થયું કે એ અધિકારી જાય છે અને પોતાના તાબા આટલા વર્ષો પહેલાં જે પોતાના પીઆઈ પીએસઆઈ જે હતા એમને બોલાવે છે અને એવું કહે છે કે તમારો જવાબ લેવા હવે એસઆઈટી આવશે, તમને પૂછશે, તમે જરાય ચિંતા ના કરતા, અને તમારે બધાએ એક સરખો જવાબ આપવાનો છે કે હા, એન્કાઉન્ટર સ્પોટ ઉપર અમે ગયા હતા, જ્યાં અમારા એસપી સતીશ વર્મા આવ્યા હતા, એણે અમારું સરકારી વેપન માગ્યું અને એમણે કરેલું આ એન્કાઉન્ટર છે.
અચ્છા, પણ
તો આ સ્ટેન્ડ લેવું પોતાના કર્મચારી માટે કે જેના માટે જેલ જવાની પણ તૈયારી રાખવાની, તો આવું સ્ટેન્ડ લેનારા ક્યાં છે હવે આઈપીએસ અધિકારી?
પણ આ ખરેખર તમે જે સતીશ વર્માનું ઉદાહરણ આપ્યું, ખરેખર તો એ પ્રક્રિયા હોવી જોઈએ ને કે ભાઈ આ સતીશ વર્મા જેવા વધુમાં વધુ પોલીસ ઓફિસરો તૈયાર અચ્છા,
આ તો છે ને અંદરથી જ થાય. ઇનબિલ્ટ હોય, બરાબર. હું વિચ નક્કી કરી લઉં કે મારે હું જમીન બાજુ પર મૂકું તો મને સુખ સગવડ સમૃદ્ધિ મળે છે, મને સારું પોસ્ટિંગ મળે છે, હું સારી જગ્યાએ એસપી થઉં છું, સારી જગ્યાએ આઈજી થઉં છું, સારી જગ્યાએ પોલીસ કમિશનર થઉં છું. મારે એ જોઈએ છે કે હું જે કામ માટે આવ્યું છું લોકોનું રક્ષણ કરવા માટે એ જોઈએ છે, અને મારે મારા આત્માને જીવતો રાખવો છે, તો પછી આ બધું નહીં મળે, પછી તમે સમસ્યાઓમાંથી પસાર થશો. પણ જેને એટલે આ પત્રકારનો અને પોલીસનો ધંધો સરખો છે, કોઈ આપણને પરાણે આ ધંધામાં લાવતું નથી, આપણે પરેશાન તો થઈશું જ. જેની તૈયારીઓને એને આવવું જોઈએ, અને પછી તૈયારી નથી અને છતાં કેટલાકની તકલીફ એવી હોય છે કે ફાંકા ફોજદારી તો બહુ જબરજસ્ત કરતા હોય છે, પટ્ટા પહેરી લે છે એક તો સરકારના, નેતાના, ધારાસભ્યના, મંત્રીના, સિનિયરના, અને પછી ફાંકા ફોજદારી તો બહુ જબરજસ્ત કરતા હોય છે. તો એમ એટલું જ એમને પોતાના સ્ટાફ વિશે જરા વિચાર કરવો જોઈએ કે આ બધું ભેગું કર્યા પછી છેલ્લે વાપરવાનો સમય ઈશ્વર આપશે, પણ જો કદાચ નહીં પણ હોય, પણ આજે સતીશ વર્મા કે Atul Karwal કે A K Surolia રિટાયર થઈ ગયા છે, એ કે સિંહ, બરાબર, પીકે ઝા હવે આ દુનિયામાં રહ્યા નથી, છતાં પણ આજે ગુજરાત પોલીસ એમનું નામ જે ગૌરવભેર લે છે. આજે દરિયાપુરની અંદર જો પોલીસ જઈ શકતી હોય, બરાબર છે, તો એની ક્રેડિટ તમારી ગીતા જોહરી અને એ કે સુરલિયાને આપવી પડે કે અમદાવાદના તંબુ ચોકી એક વિસ્તાર છે, ત્યાંથી પોલીસ અટકી જતી હતી. દરિયાપુર પોપટિયાવાડમાં પોલીસને જવા માટે સો જવાનો મંગાવવા પડતા હતા હથિયારી, ત્યારે એક મહિલા ઓફિસર, ત્યારે ડેપ્યુટી પોલીસ કમિશનર હતા ગીતા જોહરી, એ જઈ શકતા હતા. તો આવું ગૌરવભેર તમારું નામ લેવાશે? આ જે પટ્ટા બાંધીને બેઠેલા અધિકારીઓ છે એમને મારે પૂછવું છે લોકો ભૂલી જશે. લોકોની યાદદાસ્ત બહુ ટૂંકી હોય છે, પણ તમે સારું કરેલું હોય છે તો પેઢીઓ સુધી યાદ રહેશે.
પણ આ જે ઉદાહરણરૂપ આટલા આઈપીએસોના તમે નામ ગણાવ્યા, તો એ આજના જે પોલીસ ઓફિસર છે કે પોલીસ બેડામાં જેટલા પણ છે અધિકારીઓ, એમને આમના નામ ખબર હોય, એમના કામથી
બધું જ ખબર હોય. જે જે લોકો આઈપીએસ થયા છે એમને તો આમ આમનો ભવ્ય ભૂતકાળ, ઇતિહાસ બધું જ ખબર છે. પણ આ લોકોએ જે કામ કર્યું ને, વર્મા છે કે પછી અતુલ કાળ, એ કિંમત માગે,
ડર્યા વિના કામ કર્યું.
હા, સતીશ વર્માને તો પછી ઇશરત જહાન કેસની તપાસમાં એણે સરકારને અનુરૂપ ના થાય ને પછી કોનું સદનસીબ કોનું કમનસીબ કેવું ખબર નહીં, દિલ્હીમાં પછી એ જ સર એમની જ સરકાર બની, એટલે સતીશ વર્માને તો પછી નોર્થ ઇસ્ટમાં બદલી કરી દેવામાં આવી હતી. છતાં માણસ લડ્યો, તો કિંમત તો ચૂકવવી પડે ને. અને તમે કિંમત ના ચૂકવો ને તો કંઈ નહીં, ભાઈ મને આ રસ્તો નથી, આ ખરબચડો રસ્તો મને નથી પસંદ, કંઈ વાત વાંધો નહીં, કારણ કે આ પ્રમાણિકતા છે ને એવું બહુ વ્યક્તિગત બીમારી છે, બધાને એનો ચેપ લાગે એવું જરૂરી નથી. કંઈ વાંધો નહીં, મારે પ્રમાણિક નથી રહેવું, પણ જ્યારે મારા ખાખી ઉપર આવે, મારા કર્મચારીનો ને કોઈ ધમકાવે, ડરાવે, ત્યારે તો મારે એટલીસ્ટ બોલવું જોઈએ. એટલો આત્મા તો મારે જીવતો રાખવો પડશે ને.
આ જે ઘટના બની છવ્વીસ માર્ચની ઘટના છે, એમાં મહિલા પોલીસ ઓફિસર સંકળાયેલા છે, એટલે મારે ખાલી એટલું પૂછવું છે કે મહિલા ઓફિસરને આ પોલીસ બેડામાં કામ કરવું મુશ્કેલ છે વધારે, એ વધારે આવી સ્થિતિમાં મુકાય છે?
નહીં, તકલીફ પહેલી તો વસ્તુ એવી કહેવી છે કે મહિલાનું પ્રમાણ હવે પોલીસમાં તો વધ્યું છે, પણ સરકારી નોકરીઓમાં પણ વધ્યું છે. પણ એક પુરુષની માનસિકતા કેવી છે કે તમારે મહિલા અધિકારીને તો તમે પહેલાં તો એને અધિકારી તરીકે સ્વીકારવા તૈયાર થતા નથી, એટલે અંદરના માણસો તો નથી સ્વીકારતા, બહારના પણ લોકો નથી સ્વીકારતા. માની લો કે આ જે એએસઆઈ છે એમનું નામ છે જયશ્રી પુરોહિત, તો એક એએસઆઈ છે કિરણ કાપુરે, તો કિરણ કાપુરેને સામાન્ય લોકો અને એનો સ્ટાફ સાહેબ કહેશે.
અચ્છા.
રસ્તા ઉપર એ નીકળશે કિરણ કાપુરે એએસઆઈ, તો કે સાહેબ સાહેબ આમ થયું, સાહેબ પાણી પીવો, સાહેબ ચા પીવો. આ જ જો જયશ્રી પુરોહિત યુનિફોર્મની અંદર પણ નીકળે છે ત્યારે મોટે ભાગે લોકો એમને બહેન તરીકે સંબોધે. તો કે મહિલા તો કેવી રીતના સાહેબ હોય, સાહેબ તો પુરુષ જ હોય. આ વર્ષોથી આપણી જે પુરુષવાદી માનસિકતા છે એમાં પડેલું છે. એટલે પહેલાં તો મહિલાને સાહેબ તરીકે સ્વીકારવી અઘરી છે. અને બીજું, આ જે માણસને ગુસ્સો આવ્યો જેણે પિસ્તલ મૂકી દીધી, એને એવું થતું હશે કે મને તો પીઆઈ પણ ઓળખે છે, મારું ઋતબો જાળવે છે, એસપી પણ ઓળખે છે, મારા ફાર્મ હાઉસ પર ફલાણા લોકો આવે છે, અને એક આ છોકરી, એનો ઈગો હર્ટ ત્યાં થયો છે. આ એક છોકરી મને બોલે, એટલે મહિલા અમલદાર જ્યારે કયું કામ કરવા જાય ત્યારે પુરુષનો ઈગો બહુ જલ્દી હર્ટ થતો હોય છે, તો એમના માટે અઘરું કામ છે.
હમ હમ ઓકે, એટલે પોલીસ બેડામાં એમનું કામ મુશ્કેલ,
કારણ કે તમને તમારી સ્વીકાર્યતા હજી આવી નથી.
હમ હમ ઓકે. અને બીજું કે પોલીસ ડર્યા વિના બેખોફ થઈને કામ કરી શકે એવું સિચ્યુએશન ક્યારે જોઈશું આપણે? થોડુંક પ્રેડિક્ટેબલ સવાલ છે.
નહીં, એટલે આવી સ્થિતિ તો તું એવો સવાલ પણ મને પૂછી શકે કે બધા જ પત્રકારો સ્વતંત્ર રીતે ખુલીને લોકોનો અવાજ ક્યારે બનશે?
હા, એટલે આપણા પર બી
આપણને પણ એ લાગુ પડે તો એવું નથી થતું.
નથી, હમ ઓકે.
બરાબર છે. તો દરેક ઘરમાં જો ગાંધી જન્મ્યા હોત, દરેક ઘરમાં ભગતસિંહ જન્મ્યા હોત, તો એના જેવો સવાલ છે. એટલે શક્ય નથી, કારણ કે એની એનો એક તબક્કો પણ હોય છે. તમે જે પોલીસિંગ કરો છો કે માની લો કે આ આ જ એએસઆઈની આપણે વાત કરીએ, મહિલા ઓફિસરની, કે જયશ્રી પુરોહિત, એ અત્યારે પ્રેગ્નન્ટ છે, એમને એક બચ્ચું પણ આવશે, ઈશ્વર એમની તંદુરસ્તી બંનેની સારી રાખે, એક બચ્ચું પણ આવશે, એમની જવાબદારીઓ માતા તરીકે પણ વધશે. હવે એમાં તમને હવે એવું કહે કે તમે આવું કામ કરો છો ને ચાલો તમારી બદલી કચ્છ કરીએ છીએ, હા, તો ઘણા બધા એક સરકારી અમલદારને અને એમાંય ખાસ કરી પોલીસ અમલદારને પરેશાન કરવો એટલે આમ ચપટી વગાડોને હેરાન થાય, તો પછી એને સમાધાન કરવાનું થાય છે. તો બહુ ઓછા લોકો, બહુ મોટા અધિકારી હોય, માની લો કે આઈપીએસને તમે આમ ખસેડી દો તો એની તમે જગતના કોઈ પણ ખૂણામાં એની બદલી કરો તો એને ગાડી, બંગલો, કમાન્ડો આટલી સગવડ તો મળે છે.
બધું
પણ એક કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ કે પીઆઈને તમે બદલી કરો તો એની મુશ્કેલીઓ બહુ વધી જતી હોય છે. કારણ એક તો એનો પરિવાર ક્યાંક સ્થાયી થયેલો હોય છે, એના મા બાપ, એના બાળકો, એની પત્ની, પછી બીજું એક બીજી જગ્યાએ જાય છે, કાં એમને લઈ જવા પડે, કાં એને બે ઘરની વ્યવસ્થા કરવી પડે, બહુ બધું અઘરું હોય છે, બહુ અઘરું હોય છે.
પરિવાર રજડવાનું થાય,
એટલે આમ તો આ પોલીસને આપણે વિચરતી જાતિમાં મૂકીએ
અચ્છા
તો ચાલે, એમની હાલત વિચરતી જાતિ જેવી જ છે.
હવે છેલ્લો સવાલ એ કે એએસઆઈએ તો ફરિયાદ કરી અને પેલી ના સાંભળી પણ હવે જે ઘટના સીસીટીવી હેઠળ બની છે એમાં શું કાર્યવાહી થઈ શકે જેણે ગન મૂકી?
ઇન્સ્પેક્ટરે ના સાંભળી આમાં આમાં કિરણ, આશ્ચર્ય જ વસ્તુ છે કે આમાં તો કેટલીક વસ્તુની સુઓ મોટો તમારે હા એપ્લાય કરવાનું હોય, અને આ તો તમારા પોલીસ સ્ટેશનમાં બન્યું છે.
હમ અચ્છા.
પીઆઈને કીધા પછી પણ કંઈ થયું નહીં. વલસાડના કેટલાક સૂત્રો પાસેથી આ વાત આપણા સુધી આવીને આપણે એની સ્ટોરી કરાવી.
હમ
સ્ટોરી કરાવી તો પહેલાં તો સિનિયર અધિકારીએ ખબર નહીં કેમ, હવે એમના કારણો એ જ જાણે અને કાં ઈશ્વર જાણે, કે આ મહિલા અધિકારી ખોટું બોલે છે એવું ઓફ the record એમણે ચર્ચા કરી અને હવે ઇન્ક્વાયરી આપી છે આ સ્ટોરી પછી.
હમ હમ અચ્છા. હમ
એ ત્યાંના ડીવાયએસપી એ કે વર્મા છે, એમને હવે એ મહિલા અધિકારીનું પાંચ પાંચ છ છ કલાક સુધી નિવેદન નોંધવામાં આવે, જેવી મારી સાથે થયું, મારી સાથે થયું.
હમ અચ્છા, જેવું તમારું. હા હા.
હવે તમારે કંઈ જ નહોતું કરવાનું. આપણી સ્ટોરી પછી આ વાત સાચી છે કે ખોટી એ સીસીટીવી ઓડિયો વિડીયો છે, એ ઓડિયો વિડીયો સીસીટીવી ચેક કરી લેવાના હતા કે મહિલા અધિકારી સાચું બોલે છે કે ખોટું.
હમ હમ હમ
પણ પ્રેશરાઇઝ કરવું છે, કારણ કે તમ તમને ઈચ્છે છે એવો જવાબ હજી સુધી નથી મળ્યો, એ મહિલા અધિકારી એવું કરતા નથી.
હમ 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 હમ
એટલે હવે એનું પાંચ પાંચ છ છ કલાક સ્ટેટમેન્ટ રેકોર્ડ કરશે, એને પરેશાન કરશે. એને પછી કેટલાક સિનિયરના મળતી આવીને કહેશે કે સાહેબ સામે ના લડા લડાય, હજી લાંબી નોકરી બાકી છે, પરેશાન થઈશ.
હમ હમ હમ
હજી આ મહિલા અધિકારીને તો શાબાશી એટલે આપવી પડે કે પ્રોબેશનમાં છે, હજી કન્ફર્મ પણ નથી, અને જેની સામે લડે છે એ જ અધિકારીઓને આનું પ્રોબેશન કાયમ કરવાનું છે.
ઓ એ ઓકે.
કદાચ આનું પ્રોબેશન કાયમ ન પણ થાય, પણ છતાં આ મહિલા અધિકારીને હું મર્દ કહીશ કે નોકરીને દાવ ઉપર લગાડી છે, કારણ કે પોતાના સ્વાભિમાનની વાત આવી છે, પોતાના ખાખીના સ્વાભિમાનની વાત આવી છે.
હમ હમ
અને જે લોકો, જે પોલીસ કર્મચારીઓ આ પ્રોગ્રામ જોવે છે, Navajivan News જોઈ રહ્યા છે, એમને પણ મારે કહેવું છે કે જ્યારે જ્યારે તમારે યુનિફોર્મના સ્વાભિમાનની વાત આવે ત્યારે આ રીતના તમારે લડવું પડશે, બરાબર છે?
હા, સરસ. હમ
નહીં તો પછી એક શ્વાનની અને આપણી સ્થિતિમાં કોઈ બહુ ફેર નહીં રહે, કારણ કે આપણને લોકો હળધૂત કરતા રહે એ તો જરાય સ્વીકાર્ય નથી.
હમ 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 તો પ્રશાંતભાઈ સાથે, પ્રશાંતભાઈએ છેલ્લે જે એન્ડિંગ કર્યું એ બહુ સૂચક છે. મારે કશું એના પછી કહેવાનું રહેતું નથી. Navajivan News પર અમે આ પ્રકારની ચર્ચા કરતા રહીશું, જે થોડી હટકે છે, જેમાં અલગ અલગ વિષયોને અમે થોડા અલગ રીતે જોઈએ છે. તો Navajivan News જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.